તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ શ્રી વાઘેશ્વરી માતાજી પ્રાચીન મંદિર અને શક્તિપીઠ છે. તો અહીંયાથી આપણે જાશું અને ચાલો તો ત્યાં જઈને મળીએ. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો પેસેન્જર પ્રજ્ઞા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ વાઘેશ્વરી માતાજીનું પ્રાચીન મંદિર, જે જુનાગઢમાં ભવનાથમાં આવેલું છે. અને આપણે જાશું, આના પગથિયા કંઈક ત્રણસો સાડા ત્રણસો છે. હું ગઈ નથી, પહેલી વાર જાઉં છું. તમારે બધાને બતાવું કે કેટલા પગથિયા છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને જે ત્યાં જઈ અને આપણે પ્રાચીન મંદિર વાઘેશ્વરી માતાના દર્શન કરીએ. તો ચાલો આ બધા જઈએ આપણે દર્શન કરવા માટે. તો આપણે પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું છે અને થોડી વારમાં હમણાં કેટલી વારમાં પહોંચીએ તો મને નથી ખબર, કારણ કે હું પહેલી વાર જાઉં છું. જુઓ તમે આ જંગલનો વ્યૂ. અહીં બાજુમાં જ ગાયત્રી શક્તિપીઠ છે, ત્યાં ખૂબ પબ્લિક આવતું હોય છે દર્શનનો કરવા. ત્યાં ગાર્ડન છે એવું બધું સરસ છે. તો જો અમે મંદિરે જઈએ છીએ અને અમને રસ્તામાં રોજડું મળી ગયું છે, જોઈ લ્યો.
બાપુ કે જલ્દી આવજો. આ રહ્યા, આ ઊભા બે. તો તમે એમ જાહો તો બે જશે.
જો આ છે પગથિયા અને આ રોજડા છે.
તમે તો રસ્તામાં ચડતા હતા ઉપર.
તો આ મંદિર છે એ વાઘેશ્વરી માનું પ્રાચીન મંદિર છે.
આમ સામે નહીં જોતા, આમ સાઈડમાં જો,
જો આપણે પહોંચવા જઈએ છીએ.
સાઈડમાં જોજો. શેષ આમ દેખશો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ, જોઈ લ્યો તમે, વાઘેશ્વરી માતાજીનું મંદિર છે. તો ચાલો આપણે બધા જઈએ અને દર્શન કરીએ.
લેટર પેડ ઉપર લખી દે આર્કિટેક્ટ. એ બેંકમાં કાગળ દેવાનો જે આર્કિટેક્ટના લેટર પેડ.
તો જુઓ તમે, આ વાઘેશ્વરી માતાજીનું મંદિર છે.
એટલે કયા આર્કિટેક્ટમાં જાવું કે એ આપણને એ કામ કરી દે.
ચાલો આપણે કરીએ દર્શન. જય વાઘેશ્વરી.
હા હા આપો. એટલે એમાં એવું છે કે એને લોનની ફોર્માલિટી બધી મૂકી દીધી. આજે એના દસ્તાવેજ બપોરે સાડા અગિયાર વાગે થયા. બેંકમાં આ કાગળ આપે એટલે એમ કે એને ચેક આપી દે, એક કાગળ દેવાનો.
તો જો અહીંયા આપણે દર્શન કરીને હવે
એ તો આમાં કઈ ખબર નથી પડતી. તો એને દસ્તાવેજ તો આજે બપોરે કરી લીધા એ અને તો
નીચે ઉતરશું. અહીંયા જો કંઈક રૂમ જેવું છે.
એ કે એક કાગળ દેવાનો બેંકમાં આપો એટલે ચેક આપી દે. એવું વાત થઈ, ચેક વહી ગયો.
તો આ છે ભાઈ અમારા ગિરનારનું જંગલ. અને જોઈ લ્યો આ કેવા સરસ પથરા છે. આ ગિરનારનો ડુંગર જ છે, એના ઉપર જ આપણે આવી ગયા છીએ અત્યારે. જો આપણે દર્શન કરી લીધા છે અને હવે જાશું પાછા નીચે. તો મને એમ છે બસો જેટલા પગથિયા હતા, બહુ ઝાઝા તો નથી, બસો જેટલા પગથિયા છે. તમે બધા પણ આવજો અહીંયા દર્શન કરવા, બહુ મજા આવે એવું છે જંગલમાં. જોઈ લો, ગિરનારમાં જ છે આ. જો આ અમે વાઘેશ્વરી માતાજીના મંદિરે દર્શન કરી અને નીચે ઉતર્યા તો સાઈડમાં રસ્તો છે, તો ત્યાં અમે જઈએ છીએ. ત્યાં છે ગાયત્રી માતાજીનું મંદિરનું ધ્યાન કેન્દ્ર છે. અહીંયા તમારે ધ્યાન કરવું હોય તો અહીંયા આવી અને ધ્યાન કરી શકીએ છીએ. તો આપણે જઈએ ત્યાં. યજ્ઞ કુંડ છે જો અહીંયા. જો ગાયત્રી ધ્યાન કેન્દ્ર અને યજ્ઞકુંડ, અહીંયા યજ્ઞકુંડ છે.
તો જુઓ, તમે જોઈ શકો છો કે આ ગાયત્રી માતાજીનું મંદિર છે ને આ ધ્યાન કેન્દ્ર કહેવામાં આવે છે. અહીં ગુફા જેવું છે, પણ ખૂબ ઠંડુ વાતાવરણ છે, એકદમ ઠંડક આવે છે. હવે એસી ચાલુ હોય ને એવું લાગે ને, બહાર તો એટલો તડકો છે કે કોઈ વાત પૂછોમાં, પણ અહીંયા બહુ સરસ ઠંડુ એકદમ વાતાવરણ છે. જોઈ લો, તમે મંદિરના દર્શન કરી શકો છો. ચાલો, હું તમને બહારનો વ્યૂ પણ બતાવું. તો જો, આ બધું બહારનો વ્યૂ પણ બહુ ખૂબ સરસ છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે બધા બ્લોગ જોવો છો અને આટલો સપોર્ટ કરો છો, એ માટે તમારો બધાનો આભાર. તો ઘણા લોકો બ્લોગ જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ તમે બધા સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો, શેર કરો, જેથી આપણી ચેનલ આગળ વધી શકે. અને તમારો આટલો સપોર્ટ જોઈને હું ખૂબ રાજી થાઉં છું અને આટલો જ સપોર્ટ મને દેતા રહેજો. તો ચાલો, આપણે આગળ જઈને મળીએ. તો મિત્રો, આપણે જો આ ઉપલા વાઘેશ્વરી માતાજીના મૂળ પ્રાચીન મંદિરના દર્શન કરી અને હવે નીચે આવેલું છે આ વાઘેશ્વરી માતાજીનું પ્રાચીન મંદિર, જોઈ લ્યો તમે. હવે આપણે ત્યાં દર્શન કરવા જાશું. મૂળ વાઘેશ્વરી માતાજીના દર્શન કરી લીધા, હવે અહીં નીચે વાઘેશ્વરી માતાજી છે એના દર્શન કરવા જઈએ છીએ. તો ચાલો, વ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો. તો હું છે ને આવી ગઈ છું વાઘેશ્વરી માતાજીના મંદિરે. આપણે કરીએ દર્શન. તો ગાઈસ, મેં દર્શન તો કર્યા, પણ હવે એમાં એવું છે, તમને બધાને દર્શન કરાવવા હતા, પણ જો અંદર વિડીયો શૂટિંગની બધી મનાઈ છે, ફોટોગ્રાફીની, એટલે તમને લોકોને નથી કરાવી શકી. તો જો બાયણીનો વ્યૂ તમે જોઈ શકો છો માતાજીનો, કારણ કે અંદર મનાઈ છે તો આપણે કંઈ એ લોકોનો નિયમનું પાલન તો કરવું જ પડે. આ યજ્ઞ કુંડ છે, જો આ બાયણીનો વ્યૂ. દર્શન કરીને હવે આપણે જઈએ છીએ નીચે. તો જુઓ તમે, આ છે વ્હીલચેર અને આ લિફ્ટ છે. જો કોઈથી પગથિયા ન ચડાય અને વિકલાંગ હોય કોઈ, તો એ લોકો લિફ્ટમાં પણ જઈ શકે છે. એના માટે લિફ્ટ પણ આપેલી છે, તો લિફ્ટમાં પણ જઈ શકે છે. આપણે તો નીચે આવી ગયા. જો પબ્લિક ચાલુ જ છે, બધા બહારથી આવતા હોય ને ભવનાથની જાત્રા કરવા. અહીં નીચે મંદિર છે.
તો આપણે અત્યારે જો ગાયત્રી મંદિર આવ્યા છીએ, આવી ગયા છીએ મંદિરમાં અને ચાલો હું દર્શન કરું અને તમને બધાને પણ કરાવું. જો છોકરાઓને કેવું ગમે. આપણે આવી ગયા છે ગાયત્રી માતાજીના મંદિરે. તો જો આ હોલ તમે જોવો છો ને, ત્યાં લગ્ન પણ હોય છે. આપણે ઘણા ટૂંકમાં પતાવતા આર્ય સમાજના મેરેજ અહીંયા કરવામાં આવે છે. આ મંદિર એ બહુ મોટું છે. હા, આર્ય સમાજ કે મેરેજ ઇધર હોતે ના. જો ગાયત્રી માતાજીના મંદિરે ખૂબ મજા આવે એવું છે. તમે જુનાગઢ આવો ભવનાથમાં તો અચૂક અહીંયા આવજો જ. જો નાગ નીકળો છે. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. હું તો બીવું આવા નાગથી.
અહીંયા છો હજી પૂંછડી અહીંયા.
ઉતરી ગયો.
જો તમે નાગ જોઈ શકો છો, કેવડો મોટો નાગ નીકળો છે.
કાયમી અહીંયા આટા મારે.
પણ બાપા અમને તો બીક લાગે.
કાયમી આટા મારે.
જોઈ લ્યો કેવડો મોટો સાપ છે.
આટા માર્યા.
તમે તો કેવડો મોટો છે બાપા.
કોબરા છે એમ કે છે ભાઈ.
ક્યાં ગયો? આમ તો જો, કોબરા છે, કોબરા. યાર, આ ઝેરી સાપ છે. ના કરતો એવડું મોઢું દેખાડે.
બાપા રે,
એ મોઢું દેખાડે એટલે જ બી જાય આપણે. હવે કેવડો મોટો છે.
જોઈ લ્યો.
આમ હાયલો જાય ઉપર.
હા હો, નાગ બાપાના દર્શન થઈ ગયા.
એ આમ હાયલો જાય ઉપર.
તો મિત્રો, આપણે વાઘેશ્વરી માતાજીના દર્શન કરી અને હવે આવ્યા હતા આપણે અહીંયા ગાયત્રી શક્તિપીઠ છે ત્યાં, અને તમને જો અહીંનો વ્યૂ પણ બતાવ્યો અને માતાજીના દર્શન પણ કરાવ્યા. તો કેવું લાગ્યો તમને આ વ્લોગ? તો જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. નેક્સ્ટ વ્લોગમાં મળીએ અને પ્લીઝ લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો નેક્સ્ટ વ્લોગમાં મળીએ.